સો નમસ્કાર મિત્રો, વાલા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઉકાણી દાદાના આશ્રમમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી આપણે ઉકાણી દાદાના આશ્રમમાં જઈશું. ઉકાણી દાદાનો આશ્રમ લુવારા ગામ. તો મિત્રો, લુવારા ગામના ઉકાણી દાદાના આશ્રમમાં આપણે જઈ રહ્યા છીએ. ને મિત્રો, આપણે જે જાણકારી આપણી પાસે છે, વધારે તો જાણકારી આશ્રમની છે નહીં, પણ ઉકાણી દાદાનું બહુ મોટું નામ છે ને માતાજી કુળદેવીમાં ખોડિયારમાંનું પણ અહીંયા મંદિરનું અનાવરણ થઈ ગયું છે અને માતાજીના પણ દર્શન કરશું આપણે. તો આપણે ઉકાણી દાદાનું મંદિર તમે જોઈ રહ્યા છો. આ છે ઉકાણી દાદાનો આશ્રમ લુવારા. ને ભક્તો, વધારે ન કહું, પણ તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી વિનંતી છે કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય ઉકાણી દાદા અને જય મા ખોડલ જરૂરથી લખજો. ને મિત્રો, આપણે જઈએ દાદા ઉકાણીના દર્શન કરવા અને મા ખોડલ મા કુળદેવીના પણ આપણે દર્શન કરીશું. હું અહીંથી નીકળ્યો તો એટલે મને થયું કે દાદાનો, ઉકાણી દાદાનો એક વીડિયો બનાવીને આપણી ચેનલ પર જરૂરથી મેકવો જોઈએ. તો આપણે વધારે પણ જાણકારી નથી, તો આપણે જે આશ્રમનો જે વીડિયો છે એ તમારી આગળ હું શેર કરીશ ને મા ખોડલના તમને દર્શન કરાવીશ. માતાજીનું મંદિર, ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ગયું છે અને અહીંયા બહુ મોટો કાર્યક્રમ પણ થઈ ગયો છે. તો આ છે ઉકાણી દાદાનો આશ્રમ ને આ છે મા ખોડલનું મંદિર. તો મા કુળદેવી ખોડલના મંદિરે પણ જાશું, પણ પહેલાં આપણે અહીંયા દાતાશ્રીઓના નામ પણ વાંચી લઈએ. તો આ સમસ્ત ઉકાણી પરિવારના દાતાશ્રીઓના નામ છે, જે લોકોએ અહીંયા દાન આપ્યું છે. સંખ્યામાં પણ દાન પણ લખેલું છે અને પોતાનું નામ પણ લખેલું છે અને કયા ગામ છે હાલ તે પણ લખેલું છે. તો મિત્રો, તમે વિડીયોને પાઉઝ કરીને પણ વાંચી શકશો, કેમ કે મેં તમામના નામને નોંધ આમાં વિડીયોમાં લીધી છે. તો મિત્રો, આપણે હવે આપણે જઈશું માતાજીના દર્શન કરવા, મા ખોડલ માના. જય મા ખોડલ. મિત્રો, માતાજીને માનતા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું આવા માતાજીના વીડિયો લાવતો જ રહું છું અને માતાજીના વીડિયો, હરેક ધામના વીડિયો હું મારી ચેનલ પર અપલોડ કરું છું. તો મિત્રો, ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જય માં ખોડલ. મંદિરનું ભવ્ય નિર્માણ થયું છે. મંદિર બહુ સુંદર અને કલાત્મક મંદિર બનાવ્યું છે. આશ્રમ પણ ખૂબ જ મોટો છે. અને તમે પણ મિત્રો ગારિયાધારની આજુબાજુ આવ્યા હોય તો ઉકાણી દાદાના આશ્રમમાં જરૂરથી પગે લાગવા આવજો, માં ખોડલમાં કુળદેવીના દર્શન કરવા. મિત્રો, મંદિર એટલું સુંદર છે કે તમે મંદિરને દર્શન કર્યા જ કરો વારંવાર, એટલું જ ખૂબસૂરત માતાજીનું મંદિર છે. ને અહીંયા પણ આ ઓરડા છે. અહીંયા પણ ભરત બાપાનો પણ એક નાનો એવો ઓરડો છે, જ્યાં પણ આપણે જઈશું. અને જગ્યા ખૂબ વિશાળમાં છે. અને હાલ ગેટનું કામ ચાલુ છે. ભરત બાપાનું સ્થાનક છે. અને અહીંયા હનુમાન દાદાનું પણ ખૂબ જ સુંદર મંદિરને દાદાના જગ્યામાં ખૂબ જ સુંદર હનુમાન દાદાનું મંદિર બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, મારી પાસે જે જાણકારી હતી મેં તમારી આગળ શેર કરી છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય ઉકાણી દાદા અને માં જય ખોડલ જરૂરથી લખજો. અને મિત્રો, આવા જ વિડીયો માટે અમને લાઇક શેર જરૂર કરજો. તો મળીએ નવા વિડીયોમાં.